ખાવાણી પૂનમ એટલે કે રક્ષાબંધનના આજના પવિત્ર દિવસ પોરબંદરનો સ્થાપના દિવસ છે આજના સ્થાપના દિવસે પોરાઈ જેના આરતી કરવાનો મને લાભ મળ્યો એ બદલ હું ખૂબ આનંદ અનુભવું છું હું પોરાઈ માતાને પ્રાર્થના કરું છું કે આપણું પોરબંદર શહેર ખૂબ સુખી અને સમૃદ્ધ બને આપના આશીર્વાદ સતત મળતા રહે એવી પોરાઈ માતાને પ્રાર્થના કરું છું આજનો જે દિવસ છે રક્ષાબંધન પોરબંદરનો સ્થાપના દિવસ છે પોરબંદર સ્થાપના દિવસ અનુસંધાને ભાગ્યલક્ષ્મી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે આરતીનું આયોજન કરવામાં આવેલું છે તે હું પોરબંદર મહાનગરપાલિકા અને પોરબંદર શહેર વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું આ ટ્રસ્ટ દ્વારા વિવિધ કાર્યક્રમો ત્રીજી તારીથી હાથ ધરવામાં આવેલા છે તેમજ બીજી જે સ્વૈચ્છિક સંસ્થાઓ છે પોરબંદર શહેરની એ એ એ સંસ્થાઓ દ્વારા પણ અનેકવિધ કાર્યક્રમો આ સ્થાપના દિવસ અનુસંધાને હાથ ધરવામાં આવેલા છે એ સર્વે સંસ્થાઓનો ખૂબ આભાર માનું છું તો હું ફરીથી માતાજીને પ્રાર્થના કરું પોરબંદર સુખી અને સમૃદ્ધ બને અને સતત આશીર્વાદ મળતા રહે